નોરતા નગરી વિથ કીર્તિદાન ગઢવી બે હજાર પચ્ચીસ ગરબાનું આયોજન અમદાવાદ તેના સૌથી વધુ અપેક્ષિત સાંસ્કૃતિક કાર્યક્રમોમાંના એક માટે તૈયાર છે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચ્ચીસ દરમિયાન નવરાત્રીના ભવ્યોત્સવ પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી આવી રહ્યું છે આ મહોત્સવમાં મુખ્ય આકર્ષણ બીજું કોઈ નહીં પણ સ્વર સમ્રાટ કીર્તિદાન ગઢવી રહેશે જેમણે બે હજારમી વધુ પરફોર્મન્સ દ્વારા વિશ્વભરના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા છે તેમની ઉપસ્થિતિથી હજારો લોકો પરંપરાગત સંગીત પર ગરબા કરવા માટે ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે આ કાર્યક્રમ નવ લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા અદ્યતન એર કન્ડિશન ડોમમાં યોજાશે જેમાં પરંપરાગત શાહી સજાવટ સાથે થાંભલા વગરની ડિઝાઇન હશે ગરબાના શોખીનો માટે એક વિશાળ ગરબા ફ્લોર અને સાંસ્કૃતિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ રાત મોરી પગલા પાડો ને બિરદાળી મા હે આ સોની રઢિયાળી રત મોરી મા પગલા પાડો ને બિરદાળી મારુડો ગરબો હેરુડો ગરબો કોરાવ્યોરુડી ભ મોરી મા પગલા પાડો ને બિરદાળી

માતાજીની સાક્ષી અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાથી ભવ્ય આયોજન કરેલ છે અને ખાસ કરીને અમદાવાદમાં છેલ્લો આ ચોથું વર્ષ છે મારું એનું મહત્ત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે ગુજરાતનું મોટું મહાનગર છે અને આ અમદાવાદ નગરીમાં ગુજરાતની બધી પરંપરા જળવાય છે બધી સચવાય છે બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે એવી આ નગરીમાં અમદાવાદમાં આખું ગુજરાત આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ વિશ્વના ઘણે અનેક ગુજરાતીઓ અમદાવાદમાં રહેશે અને બધા જ આ નોર્તા નગરીમાં જોડાવાના છે આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે તો એ નવરાત્રી રંગે ચંગે ઉજવીએ આપણા સંસ્કારોને આપણી સંસ્કૃતિને આપણી પરંપરાને જાળવીએ જય માતાજી